Kutch સહિત ગુજરાતની આરોગ્ય વિભાગના પંચાયતોના દવાખાના લેબોરેટરી ટેકનિશિયનોના પગાર ઓગણીસો બાણુંથી સુધારવામાં ભૂલ રહી ગઈ હોવાનું સરકાર સ્વીકારતી હોવા છતાં પણ સુધારો કરી વધારો ન આપતા વર્ષોથી કરાતી માંગ છતાં નિકાલ ન આવતા ચાર માર્ચથી ગુજરાત પંચાયત લેબોરેટરી ટેકનિશિયન મહામંડળ દ્વારા ગાંધીનગરના સેક્ટર અઠ્યાવીસ ખાતે સત્યાગ્રહ છાવણીમાં ધરણા શરૂ કરવામાં આવ્યા છે. ખજાનચી નિલેશ કાછડિયા ઉપવાસ અને અનશન પર ઉતર્યા છે. તેના સમર્થન રૂપે તારીખ અગિયારમીએ ખાસ માસિયલ મૂકીને કચ્છના એકાવન સહિત રાજ્યના પચીસ હજાર લેબટેક દ્વારા રેલી યોજવામાં આવશે. ગાંધીનગરથી મહામંડળના પ્રમુખ જયેશ સોલંકી અને પૂર્વ પ્રમુખ જયેશ શેઠે વિગતો આપતા જણાવ્યું હતું કે ઓગણીસો સત્યાસી સુધી ગુજરાતમાં પંચાયતના પ્રાથમિક અને સામૂહિક આરોગ્ય કેન્દ્રના તેમજ તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ ત્રણેય વિભાગના લેબોરેટરી ટેકનિશિયન કાયમી શૈક્ષણિક લાયકાત, કામગીરી, પોસ્ટનું નામ અને પગાર સરખા હતા. ઓગણીસો બાણુંની પચીસમી જૂને નાણાં વિભાગે પગાર ગ્રેડમાં વધારો કરતા ઠરાવ કર્યો, જેના લાભ તબીબી સેવાનું ટેબલ સંભાળતા ઈ સેવાને મળ્યો અને બે કેડરના લેબોરેટરી ટેકનિશિયનને ન મળ્યો. જેનો ખ્યાલ ઓગણીસો છન્નુંમાં પગાર પંચમાં આવ્યો ત્યારે પગારમાં ઘણો ફેર પડતા ખ્યાલ આવ્યો. ત્યારથી રજૂઆતો કરવામાં આવી છે. દરેક જિલ્લામાં લેબોરેટરીની કામગીરી ન ખોરવાય તે માટે દરરોજ પાંચ પાંચ ટેકનિશિયન ગાંધીનગર ખાતે ધરણામાં જોડાય છે. તારીખ અગિયારના રાજ્યના તમામ લેબ ટેકનિશિયન રેલી અને ધરણા યોજશે તેવું મહામંડળના અગ્રણીઓએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું.
નામદાર સરકારશ્રીના અભિન્ન અંગ એવા ગુજરાત પંચાયત લેબોરેટરી ટેકનિશિયન મહામંડળના ખજાનચી આજે લેબોરેટરી ટેકનિશિયન કેડરના વિવિધ પ્રશ્નો માટે અનશન પર ઉતરેલા છે. એનો આજે પાંચમો દિવસ છે. એમની હાલત દિવસે દિવસે કથળતી જાય છે. ગઈકાલે પણ એકસો આઠ બોલાવવામાં આવેલી, આજે પણ એકસો આઠ બોલાવવામાં આવેલી છે. એકસો આઠે હોસ્પિટલમાં એડમિટ થઈ જવા માટે સલાહ આપી છે, પરંતુ કાછડિયાભાઈ નિલેશભાઈ કે એક જ અડગ છે કે જ્યાં સુધી લેબોરેટરી ટેકનિશિયન કેડરના પ્રશ્નોનું નિરાકરણ ના આવે ત્યાં સુધી હું આ જગ્યા છોડીશ નહીં, મારું જે પણ થયું હોય થાય. તો નામદાર સરકારશ્રીને પણ વિનંતી છે કે અમે આપના અભિન્ન અંગ છીએ અને આરોગ્યની સેવાઓ છેવાડાના નાગરિક સુધી પહોંચાડી રહ્યા છીએ, તો આજે ત્રીસ ત્રીસ વર્ષ જૂના અમારા પ્રશ્નોનું નિરાકરણ લાવી અમને આપ સહકાર આપો એવી નમ્ર વિનંતી છે.
જયેશ સોલંકી, પ્રમુખ, ગુજરાત પંચાયત લેબોરેટરી ટેકનિશિયન પેથોલોજી મહામંડળ.
આજે અનશનનો પાંચમો દિવસ છે. અમારી માંગણીઓ મુખ્યત્વે અમારી મોટી માંગણી છે પચીસ છ ઓગણીસો બાણુંના જે નાણાં વિભાગનો ઠરાવ હતો તેનાથી જે પગાર ધોરણમાં ઉદ્ભવેલી પગાર વિસંગતતા છે તે દૂર કરી અમને ન્યાય આપવો. બીજી માંગણી છે અમારી લેબ સહાયક, લેબ એટેન્ડન્ટ આપવા માટેની માંગણી છે. ત્રીજી છે અમારી માંગણી ઉચ્ચતર પગાર ધોરણમાં જે અમારી વિસંગતતા રહેલી છે તે દૂર કરી આપવાની માંગણી છે. ચોથી માંગણી છે અમારી લેબ અમારી જે શૂન્ય બજેટની અંદર મેલેરિયા સુપરવાઇઝરની જે જગ્યાઓ હતી તે શૂન્ય બજેટમાં ફેરફાર કરી અને તે જગ્યા ઉપર અમારા હાલના પેથોલોજી લેબોરેટરી ટેકનિશિયનને મૂકવા માટેની માગણી છે. તો અમારી જે મુખ્ય માગણી છે પગાર વિસંગતતાની તે બાબતે સરકારશ્રી પૂર્ણ કરે તેવી અમારી નમ્ર વિનંતી છે. જો સરકારશ્રી અમારી માગણી પ્રત્યે સત્વરે નિર્ણય નહીં કરે તો આગામી અગિયાર તારીખે તમામ જિલ્લા તેત્રીસ જિલ્લાના લેબોરેટરી ટેકનિશિયન, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય, સામૂહિક આરોગ્ય કેન્દ્ર હોય કે સિવિલ હોસ્પિટલના લેબોરેટરી ટેકનિશિયન તમામ અહીંયા સત્યાગ્રહ છાવણી ખાતે ઉપસ્થિત રહેશે અને સરકારશ્રી સમક્ષ અમારી એક રેલી, ધરણા કાર્યક્રમ કરશે.